ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ગુસ્સો પણ આવે છે અને તેમણે ગુસ્સો કર્યો. ગુસ્સો સામાન્ય લોકો ઉપર નહીં, અમદાવાદના IPS અધિકારીઓને ખખડાવી નાખ્યા બંધ ચેમ્બરમાં. અમદાવાદના IPS અધિકારીઓને તેડું મોકલ્યું કે આવો, તમારો ક્લાસ લેવાનો છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયની હાજરીમાં અમદાવાદના IPS અધિકારીનો ક્લાસ લેવામાં આવ્યો. શું થયું ક્લાસમાં? કેમ થયા છે હર્ષ સંઘવી નારાજ અને હર્ષ સંઘવીએ IPS અધિકારીઓને શું કહ્યું તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. Navajivan News એટલે તમારો અવાજ છે, તમારી વાત સરકાર સુધી પહોંચાડે છે અને સરકારને જાગતી રાખવાનું કામ navajivan news કરે છે. અમે લાંબા સમયથી સરકાર અને કાયદો અને વ્યવસ્થા જેમના હાથમાં છે તેવા અધિકારીઓને જગાડવાનું કામ કરી રહ્યા છીએ. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ જેવા મહાનગરોમાં કાયદો અને વ્યવસ્થા ખાડે જઈ રહી છે. સાચું કહીએ તો હવે પોલીસનો ડર, પોલીસનો ખોફ નથી રહ્યો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદ જે ગુજરાતની આર્થિક રાજધાની કહેવામાં આવે છે, ત્યાં આગળ સ્થિતિ વધુ વિકટ બનતી જઈ રહી છે, કારણ કે હવે પોલીસ ક્રાઇમ રેટ ઘટ્યો છે તેવા બહાના હેઠળ ફરિયાદ જ નોંધતી નથી. અમે અગાઉ આ પ્રકારની અનેક સ્ટોરી કરી અમદાવાદના સિનિયર અધિકારીઓને જગાડવાનો પ્રયત્ન કર્યો અને પુરાવા સાથે કહ્યું, આ તમારી પોલીસ લોકોની ફરિયાદ નોંધતી જ નથી અને કહે છે કે ક્રાઇમ રેટ ઘટ્યો છે. જો આ સ્થિતિમાં અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક ખુશ થતા હોય તો પછી પ્રજાએ દુઃખી જ થવું પડે. અમે આ પ્રકારની સ્ટોરીઓ કર્યા પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ આ અનુભવ થયો, કારણ કે અમદાવાદના લોકો પોલીસ ફરિયાદ ન નોંધે એટલે ગાંધીનગર પહોંચતા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ચેમ્બરમાં જે ફરિયાદ આપતા હતા. આ ઘટનાથી હર્ષ સંઘવી ખાસા નારાજ ચાલી રહ્યા હતા અને તેમણે અમદાવાદના પોલીસ કમિશનરને વિગતે પત્ર લખી કહ્યું હતું કે તમારા આટલા ઇન્સ્પેક્ટરો, આટલા ડેપ્યુટી પોલીસ કમિશનરો લોકોની ફરિયાદ લેતા નથી, લોકોની ફરિયાદ સાંભળતા નથી, તેમની સામે તપાસ કરો. અને એટલે જ પોલીસ કમિશનર જીએસ મલિકે આ તમામ અધિકારીઓ સામે ઇન્કવાયરીનો આદેશ આપેલો છે. આ દરમિયાન અમદાવાદમાં જે પ્રકારનો ઘટનાક્રમ ચાલ્યો, જેમાં માયકાના એક વિદ્યાર્થીની એક પોલીસ કર્મચારી હત્યા કરે છે અને ત્યાર પછી વિકાસ સહાયને અમદાવાદ દોડી આવવું પડે છે. અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં તેમણે અમદાવાદના ડેપ્યુટી પોલીસ કમિશનર સહિત તમામ IPS અધિકારીઓનો ક્લાસ લીધો અને બરાબર ઠપકો આપ્યો. પણ છતાં આ પોલીસે સુધરવાનું નામ લીધું નહીં. દિવસે ને દિવસે જે સ્થિતિ નિર્માણ થઈ, ક્યાંક કોઈક દારૂડિયો કાર ચલાવી લોકોને ઉડાવે, ક્યાંક હત્યાનો બનાવ બને, ક્યાંક પોલીસ ફરિયાદ લેવાનું ટાળે. આ સ્થિતિ ગંભીર બનતી ગઈ અને જે પ્રકારે માધ્યમોમાં સમાચાર આવતા ગયા તેના કારણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નારાજ થયા, કારણ કે છબી તો ભાજપ સરકારની બગડી રહી હતી. હર્ષ સંઘવીએ ડીજીપી વિકાસ સહાયને તેડું મોકલ્યું અને કહ્યું કે અમદાવાદના તમામ IPS અધિકારીઓ સાથે મારી ચેમ્બરમાં આવો. જ્યારે IPS અધિકારી ગાંધીનગર હર્ષ સંઘવીની ચેમ્બરમાં પહોંચ્યા ત્યારે હર્ષ સંઘવીના તેવર જોઈ સમજી ગયા હતા કે મામલો ગરમ છે. સામાન્ય રીતે હર્ષ સંઘવી પોલીસ અમલદારો ઉપર ગુસ્સે થતા નથી, પણ સ્થિતિ એટલી વિકટ બની ગઈ હતી કે તેમનો પારો છટક્યો અને તેમણે પોલીસ અમલદારોને એવું કહ્યું કે તમારી અંદર ચાલતી આંતરિક ખટપટો અને એકબીજાને પતાવવાની વાત મારા સુધી આવે છે, પણ મને એવું લાગી રહ્યું છે હવે અમદાવાદની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તમે સંભાળી શકતા નથી અને જો તમે સંભાળી ન શકતા હોય તો મને કહી દો, હું તમને છૂટા કરી સક્ષમ IPS અધિકારીઓને મૂકવા તૈયાર છું, કારણ કે મારી પાસે યાદી છે જે અમદાવાદની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સુબેરું સાચવી શકે અને અમદાવાદને સલામત બનાવી શકે. હર્ષ સંઘવીએ IPS અધિકારીને ઠપકો આપતા એમ પણ કહ્યું કે જે પ્રકારે ઘટનાઓ ઘટી રહી છે અને લોકો અમારા સુધી આવી રહ્યા છે, અમે ચૂંટાયેલી સરકાર છીએ, લોકોના પ્રતિનિધિ છીએ અને અમારી જે છબી બગડી રહી છે તેનું કારણ એકમાત્ર તમે છો, કારણ કે તમે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સાચવવામાં નિષ્ફળ ગયા છો. માધ્યમોમાં જે પ્રકારના સમાચાર આવી રહ્યા છે તે બતાડે છે કે સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગઈ છે અને આ નિષ્ફળતાની નારિયેળ હવે સરકાર ઉપર ફૂટી રહ્યું છે. તમે જલ્દી સમજી જજો, જલ્દી સુધરી જજો અને જલ્દી કામે લાગી જજો, કારણ કે આ સ્થિતિ ચલાવી લેવાશે નહીં. નહીં તો અમારી પાસે એક યાદી તૈયાર છે, અમે નવા અધિકારીને અમદાવાદ શહેરના સુકાન સોંપીશું. હવે તમારે કામ કરવું પડશે. હર્ષ સંઘવી એ મિટિંગ માત્ર 10 જ મિનિટ લીધી. 10 મિનિટમાં તેમણે કોઈ પણ IPS અધિકારી સાથે વ્યક્તિગત વાત કરી નહીં. આ દરમિયાન ડીજીપી વિકાસ સહાયે મધ્યસ્થી કરતા એવું કહ્યું હતું કે જ્યારે માયકાના વિદ્યાર્થીની હત્યા થઈ ત્યારે હું અમદાવાદ પહોંચ્યો હતો. મેં આજ પોલીસ અમલદારોની મિટિંગ લીધી હતી અને તેમને આદેશ આપ્યો હતો કે આ સ્થિતિ ચલાવી શકાય નહીં. મને એવું લાગે છે કે આ મિટિંગ પછી સ્થિતિ સુધરી છે. જો કે વિકાસ સહાય એવું માનતા હોય કે પોલીસ સુધરી છે અને સ્થિતિ સુધરી છે, પણ જમીની વાસ્તવિકતા જુદી છે.
વિકાસ સહાયને સતત માધ્યમોમાં જે સમાચાર આવે છે તેનાથી માઠું લાગે છે, પણ જો એ માઠું ખરેખર લાગે ને સ્થિતિ સુધરે તો સારું છે, પણ સ્થિતિ બદતર થઈ રહી છે ગુજરાતની આર્થિક રાજધાની અમદાવાદની. જો અમદાવાદમાં આ સ્થિતિ છે તો ગામડાઓની સ્થિતિ શું હશે તેની હર્ષ સંઘવીને બરાબર ખબર છે અને એટલે જ તેમને ગુસ્સો આવ્યો અને તેમણે કહ્યું કે આ હવે હું નહીં ચલાવું. સમય આવ્યો છે IPS અધિકારીની બદલીનો. જોઈએ હર્ષ સંઘવીનો ગુસ્સો IPS અધિકારીની બદલીમાં કેટલો દેખાય છે. તો આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો, કારણ કે Navajivan News એટલે તમારો અવાજ છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો, તે પહેલા બેલ આઇકોન દબાવી દો. જય હિન્દ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.